ભાજપમાં હવે અંદરો અંદરનો વિવાદ સપાટી પર આવી ગયો છે, જેમાં વડોદરા મહાનગરપાલિકામાં ભાંજગડ થઈ ગઈ છે. મેયર પિંકીબેન સોની અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી હવે એક્શનમાં આવ્યા છે, જેમાં સમગ્ર શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી નિહાળવા માટે નીકળી જાય છે, જેની જાણ જે તે વિસ્તારના કોર્પોરેટરને નથી કરવામાં આવતી, જેથી કોર્પોરેટર દ્વારા બળાપો કાઢવામાં આવી રહ્યો છે. આમ પણ વડોદરામાં વિકાસના મામલે પાછળનું ખુદ મુખ્યમંત્રી ટકોર કરી રહ્યા છે, ત્યારે હવે શહેરમાં વિકાસના મામલે ભાજપા સામે ભાજપા આવી ગયું છે, જેથી વડોદરા મહાનગરપાલિકામાં હવે હોદ્દેદારોના અલગ અલગ જૂથ પડ્યા હોવાનું બહાર આવ્યું છે.
જી બેન, આજે તમારા વોર્ડની અંદર સ્થાયી સમિતિના ચેરમેન અને મેયર શ્રી પદ પધરામણી કરી હતી, તમને બોલાવવામાં શું કહેશો આવી?
અમને અમારા વિસ્તારમાં આવી રીતે ચેરમેન શ્રી આવે, મેયર શ્રી આવે અને પછી અમને બોલાવે ના તો ઘણી અમારી લાગણી દુભાય છે. અને અમને એમ થાય છે કે અમે કામ નથી કરતા વિસ્તારમાં, એમના કરતા અમારા વિસ્તારમાં અમે ફરતા હોય એટલે અમારા વિસ્તારની આજુબાજુની સોસાયટી કોઈ બી વ્યક્તિ હોય તે અમને જ જાણતી હોય કે આ બેન કોર્પોરેટર છે. તો પછી વાત કઈ બી પ્રોબ્લેમ થતો એ લોકોને પાણીનો, ગટરનો કે રસ્તાનો, તો અમને વાત કરતા હોય. તો મેયરશ્રી તો આવતા ના હોય ત્યાં સુધી તો એમને તો કયા વિસ્તારમાં કે કઈ જગ્યાએ શું પ્રોબ્લેમ છે એમને ના ખબર હોય, તો અમને એટલીસ્ટ જાણ કરીને આવ્યા હોય તો અમે બધું બતાવી શકતા હોત ને કે આ કામ અહીંયા બાકી છે કે કરી શકાય એવું છે. તો અમને જાણ કર્યા વગર આવ્યા એ અમારી લાગણી ખૂબ દુભાઈ છે.
આ તમારી લાગણી દુભાઈ તો આગળ પક્ષમાં કે કોઈને સાથે વાત કરી?
હા, જસવંતસિંહને વિજયભાઈને વાત કરેલી છે. અમને તે પણ મીડિયા દ્વારા અમને ખબર પડી અને અમે તાત્કાલિક ધોરણે અમે આગળ વાત રજૂઆત કરી દીધી છે.
પાટીલ સાહેબ, આજે ચેરમેન અને મેયરની આપના વિસ્તારમાં મુલાકાત હતી. સ્થાનિક કાઉન્સિલરને સાથે રાખવી જોઈએ તેવી માંગ હતી, શું કહેશો?
પ્રી મોન્સૂનની કામગીરી સરસ ચાલી રહી છે માંજલપુર વિધાનસભામાં. એક સારી વાત છે કે મેયરશ્રી અને ચેરમેનશ્રી સાથે વિઝિટ કરી છે, પણ બીજી એવી વાત છે કે સાથી કાઉન્સિલરોને કોને જાણ બહાર આ વિઝિટ થાય છે. વડોદરા શહેરમાં બેથી ત્રણ વાર આવું થયું છે. કાઉન્સિલરોના બધાના ફોન બી આવે છે મારી પર. હું તો એવું કહું છું કે વિસ્તારમાં કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના તમામ કોઈ તડકો નથી જોતો અને કોઈ વરસાદ નથી જોતો, સવાર સાંજ વોર્ડમાં મહેનત મજૂરી કરતો હોય છે. એવામાં આજે કોર્પોરેટરોને જો બોલાયા હોત તો એમની બી એક સમસ્યા નાની મોટી હોત, કારણ કે એ ફરતો હોય એટલે એને ખબર જ હોય કે કઈ જગ્યાએ પાણી ભરાતું હોય છે. એટલે સાથે રાખીએ તો એનો નિકાલ બી તૈયારી થાય અને વડોદરા શહેર માટે બી સારું છે.
એટલે તો ચેરમેન ને મેયર સાથે વિઝિટ કરવા ગયા તો એમને જ ખબર નથી કે મત્સ્યકાશ કઈ જગ્યાએ આવ્યું છે.
હા, એટલે મેં કોઈક ચેનલના માધ્યમથી એ જોયું છે. એટલે મત્સ્યાકાશ માંજલપુર નાકે આવેલું છે અને હું એની માવજતને કાળજી કરતો હોય છે. લાલબાગ કાશી વિશ્વનાથથી ડ્રેનેજનું પાણી બધું ત્યાં જ આવતું હોય છે, એટલે એની બી હવે તકેદારી લઈને એટલે પાણી બી ઓછું થઈ ગયું છે.
તમને એવું લાગે છે કે સ્થાનિક કાઉન્સિલરનું અપમાન થયું હોય છે?
સ્થાનિક કાઉન્સિલરનું અપમાનની વાત બરાબર છે, પણ પબ્લિકમાં એક મેસેજ ખરાબ ગયો છે.
આ બાબતે પાર્ટીમાં રજૂઆત કરી.
પાર્ટીમાં રજૂઆત કરી દીધી છે અને ફરી અમે જઈશું રજૂઆત કરવા.
જે વિઝિટ દરમિયાન એક વિવાદ સામે આવ્યો છે, જેમાં જે દંડક છે તમારા પક્ષના, એમનું કહેવું છે કે અમને અમારો વોર્ડ હોવા છતાં પણ આ વિઝિટની કોઈ સૂચના આપવામાં ના આવી.
હવે વિવાદ આવ્યો છે એવો એકચ્યુઅલી આપના દ્વારા કહેવાના કારણે મને ખબર પડી, મને આવી કોઈ માહિતી છે નહીં. બીજા નંબરમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, આ એમની એક વર્કિંગ પેટર્ન હોય છે. કોઈ પણ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન હોય એમના દ્વારા જ્યારે એમની જે પણ ટેકનિકલ રિવ્યૂઝ લેવા માટે જતા હોય છે ત્યારે જનરલી કોઈને જાણ કરતા હોતા નથી. આ મેયરની વિઝિટ ન હતી. હું માત્ર તરસાલી વિસ્તારમાં મારા રિલેટિવને ત્યાં જઈ રહી હતી, એટલે મને માહિતી મળી કે ભાઈ આ જ વિસ્તારમાં અમે છે, એટલે હું મારી જાતેથી જોડાઈ છું. આ મેયરની વિઝિટ હતી નહીં. અને સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન એ પોતે નવા કામો ઇમ્પ્લિમેન્ટ કરવાના હોય અથવા તો જે કોર્પોરેશન દ્વારા કામો મૂકવામાં આવ્યા છે એ કામોના થોડા થોડા દિવસે રિવ્યૂ વિઝિટ લેતા હોય છે, એટલે એમની જે રેગ્યુલર વિઝિટ હતી અને પ્રી મોન્સૂનની સાથે સાથે સાંકળી લીધેલું હતું એમણે પ્રી મોન્સૂન કામગીરીની વિઝિટ. અને દંડકશ્રી દ્વારા થોડાક દિવસો પહેલાં આ જે ઘાસ છે, મસીહા ઘાસ એમના વિસ્તારની, એની વિઝિટ ઓલરેડી લેવામાં આવી છે. પરંતુ આ જે સ્ટેન્ડિંગ સમિતિ ચેરમેનશ્રીની હોય છે વિઝિટ, એમાં કદાચ મને ખ્યાલ છે ત્યાં સુધી અમે લોકો જનરલી બધાને જાણ કરતા હોતા નથી.
મેયરશ્રી પોતે ગયા છે વિસ્તારમાં, તો પોતાના કાઉન્સિલરને.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.